એમને હેરાન ના કરવું જોઈએ.
હા, તે તમને આટલી તકલીફ છે અને હા,
એમને શાંતિ આપવા આવતા હતા. બધા માણસોને હેરાન ના કરવા જોઈએ ને.
દાદી, અમે છેક નસવાડીથી આવ્યા, બહુ જગ્યાએ અમને રોકાણ ભાદરવાથી ચાલતા આવ્યા છે અમે.
ક્યાંથી?
પોલીસનો ત્રાસ વધારે છે, વધારે ત્રાસ છે, કારણ કે ઠેઠ ભાદરવાથી ચાલતા આવ્યા છે અમે.
ખેતરામાં ગાડીઓ મૂકી મૂકીને આવ્યો.
બધા દોઢસો બસો કિલોમીટરથી આવેલા છે.
હા,
હા, એટલે હું પણ આજે ઝઘડિયાથી આવતા મને એમ એક કલાક લાગે, એને બદલે હું પાંચ કલાકે અહીંયા પહોંચી રહ્યો છું. હું કેવી રીતના આવ્યો છું મારું મન જાણે જ માસી. આ તમારી તકલીફ જોઈને જ અમે આવ્યા છે. અહીંયા અમારે કોઈ બીજો કોઈ રાજકીય રોટલો નથી શીખવો. આ અમે, હું જાતે આદિવાસી છું એટલે જ અહીંયા આવ્યો છું. આજે બીજા બધા ચૈતરભાઈની જેમ, અનંતભાઈની જેમ અમે બધાએ જ નિર્ણય લીધો હતો કે તમારે પડખે ઊભા રહીએ અને એટલે જ અહીંયા આવીએ. અને હું આવ્યો એ પહેલાં જ તમને લઈ ગયા હતા, એટલે ક્યારના અમે એ જ વસ્તુ અહીંયા દેકારો મચાયો, લોકોએ કીધું ત્યારે તમને પાછા લાવ્યા. બાકી અહીંયા એમ અમને ક્યારના એમ જ કહેવામાં આવ્યું હતું કે પંદર મિનિટમાં આવે છે, પંદર મિનિટમાં આવે છે. તમને ક્યાં બેસાડી રાખ્યા હતા?
જીતનગર.
જીતનગર પોલીસ સ્ટેશનમાં.
હા,
હવે અમને તો અહીંયા એવું કીધું હતું કે હોસ્પિટલ લઈ ગયા, તમારી તબિયત ખરાબ છે. આ કાકા પણ એ તમારા લીધે એકદમ એ થઈ ગયા. તમારી છોકરી ક્યાં છે હવે?
અમારી છોકરીને દવાખાને લઈ જાય છે અત્યારે ને.
એની તબિયત નથી સારી?
હા, બધા ઘસી ઘસી લઈ જાય ને, પછી બીમાર પડી જાય ને છોકરી. કયા દવાખાને મૂકી આવ્યા એ ખબર નથી મને.
કાલે તમને જબરજસ્તી વિડીયો બનાવડાયા હતા.
હા, આ કાકા બે છે,
હા,
બધું લખાણ કરીને અંગૂઠો મુકાવ્યો.
તમને કીધા વગર જ જબરજસ્તી.
હા, કીધા વગર જબરજસ્તી.
એટલે આ તમે જુઓ, આવી રીતના પરિસ્થિતિ છે. આ ગુજરાતની જનતાએ સમજવાનું છે કે આ આટલા દિવસથી તમને એમ થતું હશે કે અહીં ગાડી કેમ આટલો દેકારો મચાય છે, કેમ આટલો હોબાળો મચાવી રહ્યા છે કેવડિયાના લોકો, તો આ કારણ છે. આ પરિવાર પાસે જે પૈસા નતા ફોટોની ફ્રેમ માટેના, અને આવી રીતના આટલી તાનાશાહી, એમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ કેટલા અમે અહીંયા ગાડી દેકારા મચાવ્યો, કેટલો હલ્લો મચાવ્યો, ત્યારે આ માસીને આપણે પોલીસ સ્ટેશનથી અહીંયા મોકલવામાં આવ્યા છે. આ પરિસ્થિતિ જાતે હાથે કરીને પોલીસ પ્રશાસન વણસાઈ જાય એવું પરિસ્થિતિ જાતે ઊભી કરી રહી છે. આદિવાસી લોકો એક રીતે શાંત સ્વભાવના હોય છે, પણ જ્યારે પરિવાર પર ને પોતાના લોકો પર આવી જાય ત્યારે કોઈ આપણે પછી શાંતિથી નથી બેસતું. આવી રીતના કનડગત બંધ કરો. આદિવાસીઓને એમની પરિસ્થિતિ પર છોડ દો. અમે અમારી રીતે, અમારી જરૂરિયાતો બહુ ઓછી હોય છે, અમે ખુશ છીએ અમારી રીતે. આ અહીંયા બધા તાઇફાઓ કરવાના ચક્કરમાં લોકોની જમીન લઈ લીધી છે તમે, અને લોકોને અહીંયા રોજગારી કરવા જાય છે તો માર મારીને એમને મોત પર મોત મોત પહોંચાડી દે છે. એટલે.